અને તમે સૌ પધાર્યા એ બદલ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જમનાબેન જે કંઈ અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષી પંચ અને બીજા સમાજમાંથી પણ જે કંઈ પધાર્યા છો, આપ સૌનો હું હૃદયથી, દિલથી તમારો આભાર માનું છું, તમને વંદન કરું છું અને તમે સૌ પધાર્યા એ બદલ મને ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. અને આપ સૌ બાબા સાહેબની જન્મ જયંતિને ઉજવણી માટે પધાર્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપણે આવેલા મહેમાનોનું બુકેથી સ્વાગત કરીશું.
આ બાજુ થોડુંક પુષ્પ પકડો તો.
પરોલી મનહર સાહેબ કરશે, મનહર સાહેબ. માન્ય શેરુ ગુણવંતસિંહનું સ્વાગત મૈજીદાસ કરશે, ગુણવંતસિંહનું સ્વાગત. નરેન્દ્રસિંહનું સ્વાગત વિજયભાઈ, નરેન્દ્રસિંહ પાર્ટી પ્રમુખ કાકાનું સ્વાગત ધર્મેશભાઈ. મીનાબેન શર્માબેન શર્માનું સ્વાગત નિયતિ કરશે. ડોક્ટર જયરામ રમેશ સાહેબ કનુભાઈ ભિલોડ કરશે. મુકેશ મામાનું સ્વાગત કરું. માન્ય ખેતાભાઈનું સ્વાગત રવિભાઈ. માન્ય ભરતભાઈનું સ્વાગત.
એકસો ચોત્રીસમી જન્મજયંતિ ઉજવાઈ રહી છે ત્યારે બાબા સાહેબ આંબેડકર કે જેઓનું મૂળ નામ ભીમરાવ રાવજી રામજી આંબેડકર છે, જેઓના જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંમાં થયો હતો. જેઓ એક કાયદાશાસ્ત્રી ઉપરાંત રાજનેતા, તત્વચિંતક, ઇતિહાસકાર, અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયોમાં પારંગત હતા. તેમણે ભારતમાં બૌદ્ધ પુનર્જાગરણ આંદોલનની શરૂઆત કરી હતી, જેનાથી તેઓ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના હુમલા હુલામણા નામથી ઓળખવામાં આવે છે. ત્યારે આજરોજ ઘોઘંબામાં આવેલ નવા એપીએમસીના આજરોજ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે દસ વાગ્યે દીપ પ્રાગટ્ય કરી બાબા સાહેબની પ્રતિમાને પુષ્પગુચ્છ અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં ઘોઘંબા તાલુકાના સરપંચ નિલેશભાઈ, ભાજપ પ્રમુખ નરેન્દ્રભાઈ, માજી પ્રમુખ ગુણવંતભાઈ, માજી તાલુકા પ્રમુખ છેલુભાઈ, રંજીતભાઈ, ભીખાભાઈ સોલંકી, ડોક્ટર જયરામ રાઠવા જેવા અગ્રણીય મહાનુભાવોનું અભિવાદન કરી ભીમ યુવા સેના દ્વારા ત્યાંની રેલી ત્યાંથી રેલી ઉજવી યોજી હતી. ઘોઘંબા ફાટક ચાર રસ્તા પાસે આવેલા બિરસા મુંડા સર્કલ પાસે પહોંચી બિરસા મુંડાની પ્રતિમાને હાર પહેરાવી જય ભીમ જય ભીમના નારાઓથી વાતાવરણ ગજવી મૂક્યું હતું. રાજગઢ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે પૂરતી તકેદારી રાજગઢ પીઆઈ દ્વારા રાખવામાં આવી હતી.